શ્રાવણમાં મીઠાઈ ફરસાણ ખાતા પહેલા સાવધાન રહેજો. આ મીઠાઈ તમને બીમાર પાડી દેશે, કારણ કે શ્રાવણને લઈને આરોગ્ય વિભાગ પણ હવે સતર્ક બન્યું છે. શ્રાવણ માસમાં તહેવારોની સિઝનમાં મીઠાઈ અને ફરસાણના વેચાણમાં વધારો થાય છે, પરંતુ મીઠાઈ તમને બીમાર પાડી શકે છે અને જેના પુરાવા પણ ન્યૂઝ એટીન તમને બતાવી રહ્યું છે. ગઈકાલે સુરતના સિંગનપુર વિસ્તારમાંથી સુમુલના નામે નકલી ઘીનું ગોડાઉન ઝડપાયું હતું. તો આ તરફ વડોદરાના ડીમાર્ટમાંથી ગ્રાહકને સડેલી કેક મળી. ગ્રાહકે સ્વીટ કેક ખરીદી હતી, જેનું પેકેટ ખોલતા જ કેક સડેલી હોવાની જાણ થઈ. તો આ તરફ આરોગ્ય વિભાગ પણ એક્શનમાં આવ્યું છે. સુરત આરોગ્ય વિભાગ શહેરના નવ ઝોનમાં દરોડા પાડી ચીજવસ્તુઓના સેમ્પલ લેબ પરીક્ષણ માટે મોકલ્યા છે. bhavnagar જિલ્લાના બગદાણા પાસેના રાળગોન પાસેનો જે પુલનો જે ભાગ છે તે તૂટી ગયો છે. લાંબા સમયથી જર્જરિત પુલ ચોમાસાની ઋતુમાં તૂટ્યો હોવાની માહિતી છે. પુલ ધરાશાયી થયું છે. લાંબા રૂટના તમામ વાહન વ્યવહાર જેના કારણે મુશ્કેલીમાં મુકાયા છે. બગદાણાથી પાલીતાણા, તળાજા, bhavnagar અને ahmedabad ના મુસાફરોને તેના કારણે હાલાકી પડી છે. તમામ વાહનો અને એસટી બસો પુલ પરથી જ પસાર થાય છે. પુલ નીચેના ભાગથી જ બેસી જતા પુલના રોડ ઉપર મસમોટું ગાબડું પડ્યું છે. આ ઘટનાના પગલે વાહનોને તાત્કાલિક ત્યાંથી દૂર ખસેડાયા હતા. દુદાણા ગામે ત્યાં ડાયવર્ઝન આપવામાં આવ્યું. અનેક રજૂઆત બાદ પણ સમારકામ ન થયું હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટ ગામે ભૂગર્ભ ગટર યોજનાનું સુરસુર્યું થઈ ગયું છે. છ કરોડના ખર્ચે બનેલા ભૂગર્ભ ગટર યોજના સદંતર નિષ્ફળ જતા ગટરના ગંદા પાણી રસ્તા ઉપર વહી રહ્યા છે. રસ્તા પર જાણે ગટરના ગંદા પાણીની નદી વહેતી હોય તેવા આ દ્રશ્યો સામે આવ્યા. ક્વાંટમાં ચોતરફ જ્યાં જુઓ ત્યાં ગંદકીનું સામ્રાજ્ય દેખાઈ રહ્યું છે. ઠેર ઠેર રસ્તા પર કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. ખાડામાં ગટરનું પાણી અને તેમાં મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે. આ સમસ્યા કંઈ એક બે દિવસની નથી. સ્થાનિકોનું કહેવું છે કે છેલ્લા બે મહિનાથી આવી જ ગંદકી અહીંયા છે. અનેક રજૂઆત બાદ પણ કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. ગંદકીના કારણે રોગચાળો ફાટી નીકળવાનો પણ ભય લોકોને સતાવી રહ્યો છે.
કેટલી ગંદકી તમને તમે દેખો જ છો. આ કે રોગચાળો ફાટી નીકળે, કેટલા લોકો બીમાર થાય, આવું છે બધું આ સરકારમાં. આવું તો સાહેબ ઘણા ટાઈમથી છે. હા, ઘણા ટાઈમથી છે. આનું કોઈ ધ્યાન નહીં રાખતા. આ પાણી ગટરનું પાણી છે. હા, ગટર અત્યારે ખોદી અહીંયા, અત્યારે ખોદીને આ બધું ગટરમાંથી આવે.
છેલ્લા બે મહિનાથી અહીંયા ગંદકીનું સામ્રાજ્ય છે. સરકારશ્રી દ્વારા બહુ મોટી મોટી વાતો કરવામાં આવે છે, પણ અમારા કવાંટ ખાતે જ્યારે અમે બિરસા મુંડાને ભગવાન તરીકે માનતા હોય અને એની આજુબાજુ જે ગંદકીનું સામ્રાજ્ય છે એને દૂર કરવામાં આવે અને કવાંટ ખાતે અમારે જે આ ટ્રાફિકની સમસ્યાનો જે છે પ્રશ્ન અને આખા રસ્તા બી ખાડા ખબોચિયા છે, નસવાડી ચોકડીથી શેડવાસન ચોકડી આવતા અડધો કલાક નીકળી જાય એવી પરિસ્થિતિ છે.
ત્યારે પાણીના કારણે રસ્તાઓ પણ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. ગંદા પાણીના કારણે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. આસપાસના દુકાનદારો પણ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. કવાંટનગરમાં રૂપિયા છ કરોડના ખર્ચે ભૂગર્ભ ગટર યોજના બનાવાઈ છે, પરંતુ સરકારના આ છ કરોડ રૂપિયા ગટરના પાણીમાં વહી ગયા હોય તે રીતે યોજના નિષ્ફળ નીવડી છે, જેના કારણે ગટરનું પાણી બહાર રસ્તા ઉપર ઉભરાઈ રહ્યું છે.
ભૂગર્ભ ગટર યોજના જે બનાવેલી રૂબર, એમાં એ બે આ લગભગ છ છ કરોડની હવે ટોટલ ફેલ છે. એમાં જે ટ્રીટમેન્ટ પ્લાન્ટ કે પમ્પિંગ કરીને જે નદીમાં એનું પાણી છોડવાનું એ વસ્તુ કામ થયું નથી ને એમને એમ હેન્ડ ઓવર કરી દીધી છે. એટલે અત્યાર સુધી જે પંચાયતની ગટર લાઈન કરેલી એમાં પાણી નિકાલ થતો હતો આપણે કોતરમાં, પણ હવે એ એ થઈ ગઈ છે, ચોકઅપ થઈ ગઈ. એટલે હવે વારે દરેક એરિયામાં એટલું એ ચોકઅપ થઈ જવાથી પેલું ગટરો ઉભરાય છે.
કવાંટની મધ્યમાં આવેલો જે વિસ્તાર છે ગંદકીથી ખદબદી ઉઠ્યો છે. આપણે તસવીર બતાવવા માંગીશું. આ જે એક જે મુખ્ય રસ્તો છે, બિલકુલ જાગતો રોડ છે, પરંતુ આ જે રોડ ઉપર મોટા મોટા ખાડા પડી ચૂક્યા છે. ગંદકીથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. છેલ્લા બે મહિનાથી અહીં ગંદકીનું સામ્રાજ્ય બની ઉઠ્યું છે. લોકોને અવર જવર કરવા માટે મુશ્કેલી પડી રહી છે. આ એ જ રસ્તો છે કે અહીંથી જ અધિકારીઓ પણ પસાર થાય છે. તાલુકા પંચાયત જવાનો મુખ્ય રસ્તો છે, પરંતુ આજે કેટલાક લોકોએ રજૂઆતો કરી છે, પરંતુ આજ દિન સુધી નિકાલ આવ્યો નથી. છેલ્લા બે બે મહિનાથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આગામી બે નવ ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસ છે અને એ દિવસે આદિવાસી આ જે બિરસા મુંડાની મૂર્તિ છે કે ત્યાં આવીને લોકો એકત્ર થાય છે. હજારોની સંખ્યાની અંદર અહીં લોકો ભેગા થતા હોય છે, પરંતુ આજે લોકો અહીં જે ગંદકીથી સામ્રાજ્ય ફેલાયું છે તેનાથી રોષે ભરાયા છે. Sejab Khatri, news eighteen Gujarati, Chhota Udepur.
Naswadi તાલુકાનું ખેંદા ગામ, જ્યાં આજ દિવસ સુધી નથી મળ્યા લોકોને પાકા રસ્તા. ચારસો પચાસ લોકોની આ ગામમાં વસ્તી છે અને આ ગામની વસ્તી આટલી હોવા છતાં પણ તેઓને સાંભળનારું કોઈ નથી. રસ્તાની સમસ્યાના કારણે અહીંયા ગામ લોકોને આજ દિવસ સુધી એકસો આઠ એમ્બ્યુલન્સ અને એસટી બસની પણ સુવિધા નથી મળી, જેના કારણે ચોમાસા દરમિયાન અહીંના લોકોને ભારે હાલાકી વેઠવી પડે છે. ગામ લોકો હાલ આક્ષેપ કરી રહ્યા છે કે નેતાઓ ચૂંટણીના સમયે જ મત લેવા માટે આવે છે, તે બાદ તો તેઓ દેખાતા જ નથી. વારંવાર રજૂઆત કર્યા બાદ પણ અહીંયા જૈસે ધ તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે, જેને લઈને સરકાર અહીંના લોકોની દરકાર સાંભળે તેવી માંગ હાલ તો સ્થાનિકો કરી રહ્યા છે.
જે ફળિયા ફળિયાથી મેન રસ્તા સુધી જોડતા રસ્તાઓ, આ તો એક રસ્તો છે, પરંતુ ફળિયા ફળિયાથી જોડતા મેન રસ્તાઓ તો ખાસા બધા છે. જો આંગણવાડી જવા માટે નાના બાળકોને તકલીફ પડે છે, પ્રાથમિક શાળા જવા માટે નાના બાળકોને તકલીફ પડે છે, એવા દરેક ફળિયામાંથી આ રસ્તાની તકલીફ પડે છે અમારે. જેમ કે ફળિયામાંથી મેન રસ્તા સુધી જવા માટે રસ્તા જો બનાવી આપે તો અમારે વધુમાં વધુ સારું રહે એવા અમારી વિનંતી છે. અમારા ગામમાં તો એકસો આઠ અમે તો જોઈ નથી. અમે અમારા ગામથી વાડિયા ગામ બે કિલોમીટર દૂર છે, ત્યાં સુધી તો અમે પ્રાઇવેટ વાહનમાં મેન ફળિયામાંથી મેન રસ્તા સુધી તો અમે ઝૂલામાં ઉચકીને લઈ જઈએ છીએ.
નસવાડીથી આજે દ્રશ્યો આવ્યા છે. ખાસ કરીને ચોમાસાની ઋતુમાં અહીંયાથી વાહન ચાલકોને પસાર થવું પણ મુશ્કેલી ભર્યું બને છે. નાના બાળકો પણ આવા જ કાચા પાકા રસ્તાથી શાળાએ જાય છે. તો વળી અહીંયા એકસો આઠની પણ સગવડ નથી, એકસો આઠ એમ્બ્યુલન્સ અહીંયા આવતી નથી. આદિકાળથી જંગલ કે દુર્ગમ પ્રદેશમાં રહેતા અંતરિયાળ વિસ્તારમાં વસવાટ કરતા આદિવાસી સમાજના સર્વગ્રાહી વિકાસ માટે કેન્દ્ર સરકારની પહેલ. વિશ્વ આદિવાસી દિવસની ચૌદ જિલ્લાના વિવિધ સ્થળે ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આદિકાળથી જંગલ કે દુર્ગમ પ્રદેશમાં રહેતા અંતરિયાળ વિસ્તારમાં વસવાટ કરતા આદિવાસી સમાજના સર્વગ્રાહી વિકાસ માટે વિવિધ પહેલ. કેન્દ્ર અને રાજ્ય સરકારે આદિવાસી સમુદાયોના સંકલિત, સર્વગ્રાહી અને સમાવેશી વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. વ્યક્તિલક્ષી યોજનાઓ સાથે આદિજાતિ વિસ્તારમાં આંતરમાળખાકીય સગવડો ઊભી થાય તેના માટે પ્રધાનમંત્રી મોદીના નેતૃત્વવાળી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે પ્રયત્નો કર્યા છે.
મેં વિજ્ઞાનની શાળાઓથી શરૂઆત કરી હતી કે આદિવાસી દરેક તાલુકામાં એક એક વિજ્ઞાનની શાળા બનાવીશ, અને આજે મને ખુશી છે કે આદિવાસી જિલ્લાઓમાં મેડિકલ કોલેજો, ડિપ્લોમા એન્જિનિયરિંગ કોલેજો, નર્સિંગની કોલેજો ધમધમી રહી છે અને મારી આદિવાસી દીકરા દીકરીઓ ડોક્ટર બનવા માટે થનગની રહ્યા છે. અહીંના દીકરા વિદેશોમાં ભણવા ગયા છે, ભારત સરકારની યોજનાથી ભણવા ગયા છે. અમારા જનજાતીય સમુદાયના બાળકો માટે એકલવ્ય સ્કૂલની અંદર આધુનિકમાં આધુનિક શિક્ષણ મળે એની આપણે ચિંતા કરી રહ્યા છીએ.
આદિવાસી સમાજની ગૌરવવંતી સંસ્કૃતિ.